Everyone, welcome back to my YouTube channel. તો કેમ છો બધા, મજામાં? તો આજે કેટલા દિવસ પછી મારો બ્લોગ આવ્યો છે અને આજે હું આવી છું બગસરા એન્ડ અમારે છે લગ્ન, એટલે અમે બગસરા આવ્યા છીએ. તો આપણે વ્લોગને ચાલુ રાખીએ અને બન્યા રહો. ઓકે, અત્યારે અમે આવી ગયા છીએ મારા દાદીના ઘરે. મારા જે દાદી છે ને એના ઘરે આવી ગયા છે અને એનું ઘર તમે જુઓ કેટલું મસ્ત છે. એટલે ઓમ ને ઓમ ગામડા જેવું ઘર છે, પણ બહુ સરસ છે. જો મમ્મી, જો કેવું છે ઘર, મતલબ આમ જૂનવાણી ટાઈપ છે, પણ છે બહુ સરસ. જો પછી અહીંયા બારે જો હિંચકો એન્ડ આ બે રૂમ છે અહીંયા એન્ડ અહીંયા બારે. આ છે મારા દાદીનું ઘર. એન્ડ કાલે છે સવારે માંડવો એન્ડ અત્યારે અમે એક દિવસ અગાઉ આવ્યા છીએ, કેમ કે અમારે છે ને ડાન્સની કોરિયોગ્રાફી કરવાની છે ને, એટલે અમે એક દિવસ અગાઉ આવ્યા છીએ. તો લગ્ન તો બીજી જગ્યાએ છે, પણ અમે અમારા દાદીને મળવા અહીંયા આવ્યા છીએ. તો હમણાં થોડીક વાર અહીંયા ચા પાણી પીશું, પછી અમે જાશું બીજે, જ્યાં અમારા ભાઈના લગ્ન છે ને. પર વસ્તુ બતાવું, જો કેટલું મસ્ત મંદિર છે. વાવ, રીતે આ છે અરીસો, આ અરીસો છે અને અહીંયા ખાનું, અહીંયા બધી કેવું છે. મમ્મી છે ગાઈસ, આ મારા મમ્મી છે. અત્યારે આવા છે અને અત્યારે જો કે ગાઈસ, અમારી યારે કુકી પણ આવી છે, જો બતાવો. Cookie, Cookie, hi, bye. ઓ ગાઈસ, છે ને આને કહેવાય સાચું મંદિર. જો નેચરલ મંદિર કહેવાય આને. જો નાનું નાનું બધું. આ જો, આ જો, આ જો, ये देखો, બહુ મજા આવે મને તો અહીંયા, બહુ જ મજા આવે. આવી રીતે આપણું ઘર હોય ને તો મને બહુ જ મજા આવે. આમ ગામડાની જેમ રહેવાનું, સવારે ઉઠવાનું, ચા પાણી પીવાના અને મોજ કરવાની. મહેંદી, આપણે મહેંદી એ બેઠી ગયા છે.
માં હું ન્યા વઈ આવું તમારી પાસે.
ઓ દક્ષામે.
चॉकलेट चुराने जा रही हूँ। इसमें चॉकलेट है और किसी को पता नहीं है और मैं कब से ले रही हूँ इसमें, कब से इसमें से एक एक करके ले जा रही हूँ खींचे में छुप के। इस लोग को पता है, गर्ल्स लोग को नहीं पता, ये बॉयज़ लोग को पता है। ગાઈસ, ગાઈસ, લગન ગીત ને બધું પતી ગયું, મહેંદી રસમ ને બધું. હવે સૂઈ જવાનું છે. કાલ સવારે માંડવો છે, તો આપણે સૂઈ જઈએ. અને હું મારા દાદીના ઘરે આવી છું સૂવા. પહેલાં તમે જે ઘર જોયું હતું ને, ત્યાં અમે સૂવા આવ્યા છીએ. વાં અમારે સૂવું હતું, પણ પછી અમારા દાદીએ એમ કીધું કે તમે આજનો દિવસ અહીંયા સૂઈ જાઓ, તો પછી બધું થઈ ગયું. હવે વ્લોગને હું એન્ડ કરું છું ને કાલનો વ્લોગ અલગથી આવશે માંડવાવાળો. ઓકે, તો લાઈક ને શેર કરવાનું ના ભૂલતા. બાય બાય ને બન્યા રહો કાલના વ્લોગમાં. બાય.